નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે મિત્રો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર મેઘમહેર યથાવત છે. છેલ્લા ચૌદ કલાકમાં રાજ્યમાં કુલ એકસો સાડત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. જોકે ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો સ્વીકાર વર્ષ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તરોબોર થયું છે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ ન હોવાથી ગંભીર પરિસ્થિતિ છે. ત્યારે ઉત્તર મધ્ય ગુજરાતમાં ખેંચાયેલા વરસાદના અંગે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. જે હા મિત્રો, વધુ જણાવીએ તો આ વર્ષની દક્ષિણ પશ્ચિમ ચોમાસાના ધમાકેદાર પ્રારંભ થયો હતો, પરંતુ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સ્વીકાર વરસ્યો છે, પરંતુ મધ્ય અને ગુજરાતમાં ક્યાંય વરસાદ નથી. આવામાં વાવણી કરી બેસેલા ખેડૂતોમાં ચિંતાજનક વધી ગઈ છે. અત્યાર સુધીમાં સિઝનમાં આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું સક્રિય થયા પછી વરસાદની સિસ્ટમો સક્રિય કરતા પરિબળો પર અનેક પ્રકારના વિશેષ થતાં આ વખતે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના લાભ મળ્યો નથી, પરંતુ દેવભૂમિ દ્વારિકા, ખંગોળિયા, કલ્યાણપુરા, જૂનાગઢ, મેદરા, વટલી, મામણાવદામાં મોસમની સો ટકા વરસાદ વરસી ગયો છે, પરંતુ અન્ય તાલુકામાં કોઈ વરસાદ ઓછો છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.